નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજ તારીખ 23/5/2025, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આના જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4850 રૂપિયા સુધી. વરિયાળી 1080થી 6060 રૂપિયા સુધી. ઈસબગુલ 1800 રૂપિયાથી 2761 રૂપિયા સુધી. રાયડો 1146થી 1146 રૂપિયા સુધી. સરસવ 1320થી 1630 રૂપિયા સુધી. તલ 1325થી 2080 રૂપિયા સુધી. અજમો 1000થી 3030 રૂપિયા સુધી અને સુવા 1286થી 1600 રૂપિયા સુધી. ના હતા ખેડૂત મિત્રો, હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.